તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગોધરાના શેખ મજાવર રોડ બિસ્માર હોવાથી શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. 2 વર્ષ અગાઉ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, તેમ છતાં પણ ફરી એકવાર તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. 2 વર્ષમાં રોડ ખખડધજ બનતા સ્થાનિકો રોષે ભરાયા છે. તો રોડ ખખડધજ બનતા જ પાલિકાના કોન્ટ્રાક્ટરની કામગીરી સામે પણ અનેક સવાલ થયા છે, કારણ કે રોડ બન્યાને 2 વર્ષ થયા છે, તેમ છતાં પણ તેની આવી હાલત થઈ છે, જેના કારણે શહેરીજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ગોધરાથી સંવાદદાતા રવિ. રવિ, 2 વર્ષ થયા છે રોડ બને ને ફરી એકવાર તે ખખડધજ હાલતમાં આવી ગયો છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કૃષ્ણા, ગોધરા શહેરનો શેખ મજાવર રોડ છે તે આ રોડ પર જ એક મોટું કબ્રસ્તાન પણ આવેલું છે અને સ્કૂલો પણ આવેલું છે. હું આપને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે માર્ગ છે તે 2 વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ જે રીતે માર્ગ ખખડધજ બન્યો છે જેને લઈને સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો થઈ રહ્યા છે કે જે રીતે ટેન્ડર પ્રક્રિયા મુજબ આ જે કામ છે તે નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવ્યું. કોન્ટ્રાક્ટરને અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ રોડની તબદી લેવામાં નથી આવી. હાલ જે રસ્તો છે એકદમ ખખડધજ બન્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે. આપણી સાથે સ્થાનિક અહીંના લોકો જોડાયેલા છે, તેઓને કેટલી તકલીફ પડી રહી
આ રોડ સમજો કે આજથી 2022માં ટેન્ડરિંગ થયા પછી ખાસા વિરામ બાદ આ રોડનું કામ ચાલુ થયું. પછી ત્યાર પછી ઘણો સમય વિલંબ થતા થતા રોડનું કામ પૂર્ણ કરવામાં 1.5-1.75 વર્ષે રોડ બની રહ્યો. રોડ બન્યા પછી આ રોડના અંદર મસ્ત મોટું ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયેલું એવું લાગે છે. સૂફી મસ્જિદથી લેકર જકાતનાકા સુધીનો રોડની હાલત બિલકુલ બિસ્માર હાલતમાં છે, ખરાબ હાલતમાં રોડ થઈ ગઈ છે. અહીંયા આ રોડ ઉપરથી શહેરની મુખ્ય પ્રાથમિક શાળા છે અને લગભગ ઓટો રિક્ષાઓ બાળકોના અહીંયાથી આવતા જતા હોય છે અને એના હિસાબથી એક્સિડન્ટ થવાનો ખરા ચાન્સ રહે છે. અને અનેક રજૂઆતો કરવા છતાં આજ સુધી આ રોડનું કોઈ નિરાકરણ આવેલ નથી. 11/11/2024 કોન્ટ્રાક્ટરને નગરપાલિકા વતી નોટિસ આપવામાં આવી હતી. આ રોડનું સમારકામ કરવામાં 2.5 મહિના થવા, હજી સુધી આ રોડનું કોઈ કામ થયેલ નથી. અનેક રજૂઆતો આરસીએમ સુધી, માનવ આયોગ સુધી આનો કેસ ચાલ્યો છે, પણ ત્યાં સુધી આનું કોઈ એ કરવામાં આવ્યું નથી. અને એવી માંગ પણ કરવામાં આવી હતી કે આ કોન્ટ્રાક્ટરને કાયમી ધોરણે એનો નગરપાલિકામાંથી કોન્ટ્રાક્ટર રદ કરવામાં આવે, પણ નગરપાલિકાની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાના કારણે આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
છે? તમે કોને કોને રજૂઆતો કરી છે આ બાબતે?
નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ શ્રી નગરપાલિકા, આરસીએમ વડોદરા, ગાંધીનગર માર્ગ અને મકાન વિભાગમાં બધી જગ્યાએ રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આનું કોઈ નિરાકરણ આવેલ નથી.
ચોક્કસથી અનેક વખત રજૂઆતો કરવા છતાંય આજ દિન સુધી આનું નિરાકરણ નથી આવ્યું. રસ્તો લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો 2 વર્ષ પહેલા, પરંતુ હાલ જે રીતની પરિસ્થિતિ છે, રોડ એકદમ ખખડધજ છે, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. અને એક ભાઈ પણ આપણી સાથે જોડાય છે કે કેટલી તકલીફ પડે છે?
તકલીફ એટલી પડે છે કે આવવા જવામાં પણ બહુ તકલીફ છે અને બાઇક ચાલકોને પણ ભારેનો સામનો ઉઠાવવો પડે છે અને અનેક તકલીફો ઊભી થાય છે, જેમ કે મણકાની તકલીફ એટલે બીજી બધી ઘણી બધી તકલીફ ઊભી થાય છે. ડિલિવરીનો જે કાંઈ હોય તે વખતે બી તકલીફ ઊભી થાય છે.
શું માંગ છે?
જી,
અમારી માંગ એમ છે કે અમારા કાઉન્સિલર જે ઇલેક્શન વખતે આવે છે તો હમણાં પણ આવીને આનું રોડનું કંઈક નિરાકરણ લાવે, અમારી માંગ છે.
ચોક્કસથી એના સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આ રસ્તાનું ફરીથી હવે નવીનીકરણ કરવામાં આવે અને યોગ્ય રીતે બનાવવામાં આવે તે રીતની માંગ કરી રહ્યા છે. હાલ તો આ રસ્તો જે ખતરનાક હોવાના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે અને લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે કે જે નગરપાલિકા તંત્ર દ્વારા જે રીતે કામગીરી રોડ રસ્તાને લઈને કરવામાં આવે છે તેને લઈને અનેક સવાલો ઉભી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની કામગીરી સામે પણ અનેક સવાલો ઉભી રહ્યા છે, કારણ કે નિયમો મુજબ જે કંઈ કામગીરી કરવાની થાય છે તે થતી નથી અને કોન્ટ્રાક્ટરો માત્ર ને માત્ર રેટ ઉતારીને જતા રહેતા હોય છે, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે અને પ્રજાના ટેક્સના પૈસાનો ખોટો વેડફાટ થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે.
જી જી આભાર રવિ માહિતી.